આંગણ ઉત્સવ બની આવો શ્રીનાથજી.
આંગણ ઉત્સવ બની આવો શ્રીનાથજી.
આ કથા એકમાત્ર કથા નથી, જેની અંદર ધર્મના માધ્યમથી, કૃષ્ણ ભગવાનના માધ્યમથી યુવાનોને, જે લોકો આજે કપરા સમયની અંદર જે લોકોને તકલીફ છે, તેઓના દરેક પ્રશ્નોનું, દરેક સમસ્યાઓનું નિવારણ આ કથાના શ્રવણથી થવાનું છે. અને ભૂતકાળની અંદર દરેક કથાઓની અંદર ઘણા યુવાનોના હૃદય પરિવર્તન, ઘણા યુવાનો એમના વ્યસન મુક્તિ કર્યા છે અને માનવ કલ્યાણના ઘણા કાર્યો. અને આ કથા ખૂબ જ ભવ્ય એનું આયોજન કરવાનું આવ્યું છે. આજે જર્મન ડોમની અંદર અત્યાધુનિક વ્યવસ્થાઓ સાથે ત્યાં 15,000 વૈષ્ણવોનો સમાવેશ થાય તે રીતનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ અશોકભાઈ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, વીવાઈઓ ભારત. હમણાં જ જે જાણ કરવામાં આવી તો અત્યારે જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર જે વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે.
ભજો રે મન ગોવિંદા.
મારું નામ દીપેશ કુમાર ગિરીશચંદ્ર શાહ છે. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એટલે કે વીવાયઓ અમદાવાદનો પ્રમુખ છું. યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રી, જે આજે વિશ્વભરની અંદર જેઓ વીવાયોના સ્થાપક છે, વિશ્વભરની અંદર 15 દેશોની અંદર તેઓ આ સંસ્થા કાર્યરત કરી રહ્યા છે. વિશ્વભરની આ એકમાત્ર ધાર્મિક સંસ્થા છે કે જેઓ માનવ સેવાના કલ્યાણ અર્થે ખૂબ મોટા પ્રમાણની અંદર કાર્ય કરી રહી છે. જેઓનું એક જ લક્ષ્ય છે કે છેવાડાના માણસ સુધી માનવ કલ્યાણના કાર્યો પહોંચે. આને જ અનુરૂપ અમદાવાદ જેવા શહેરની અંદર આજે આપણને 8 વર્ષ પછી આપણને પૂજ્યશ્રીનો કથાનો લાભ મળવાનો છે. તારીખ 30 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરી દરમિયાન જીએમડીસી એટલે કે યુનિવર્સિટી ગ્રાઉન્ડ ઉપર 132 ફૂટના રોડ ઉપર આ કથાનું ભવ્ય આયોજન થવાનું છે.
ભજો રે મન ગોવિંદા, ભજો રે મન ગોવિંદા.
ભજો રે મન ગોવિંદા, ભજો રે મન ગોવિંદા.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.